કટ કરજે. અહીંથી ઉચકી એવું છે. તો રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે મોડાસા જે 7 તારીખથી શરૂ થનાર કથા છે તો એની તૈયારી માટે, એના બેનર લગાવવા માટે, એના પ્રચાર માટે જઈ રહ્યા છે. અત્યારે હું, ભાવિનભાઈ અને શૈલેષભાઈ મોડાસા માટે કંકોત્રી આપવાની છે, ત્યાં આગળ પેમ્પલેટો આપવાના છે અને અત્યારે જે મોટા બેનરો બનાવ્યા છે એ મોટા બેનર માટે અને તેના પ્રચાર માટે જઈ રહ્યા છે. તો આવો આખો બ્લોગ જોજો કેવી રીતે તૈયારી ચાલે છે અને ખૂબ જ મહેનત કરવી પડે છે. બધા ખૂબ જ મહેનત.
બે બેનર હામટા લઈ જા ભાઈ.
તો આપ પણ અચૂકથી પધારજો. તારીખ 7/9/2025થી મોડાસા, મોડાસાની નજીક રહેતા ભક્તો અવશ્ય પધારજો. ઓધારી માતાનું મંદિર મોડાસા. અને આવો આપણે નીકળીએ, રસ્તાનો માહોલ જોઈએ, ખૂબ જ મજા કરીએ અને બેનરો લગાવીએ. તો આપણે નીકળી ગયા છે અત્યારે મોડાસા જવા માટે અને ખૂબ જ વરસાદી વાતાવરણ છે. અત્યારે વરસાદ પડી પણ રહ્યો છે, પણ વચ્ચે જતાં જતાં અત્યારે આપણે ચાર ધામની નવા 4 પેસેન્જર આવ્યા તો એમની ટિકિટ લેવાની હતી, તો આપણે ટિકિટ એમને લઈને પછી આપણે આગળ મોડાસા તરફ પ્રયાણ કરીએ. તો ફાઇનલી ટિકિટ લઈ લીધી છે આપણે અને હવે જઈ રહ્યા છે મોડાસા તરફ નીકળી ગયા છે ભાવિનભાઈ સાથે. રાધે રાધે ભાવિનભાઈ.
રાધે રાધે.
ખૂબ જ ટ્રાફિક છે રોડ ઉપર અત્યારે વરસાદના કારણે, ચારો તરફ ટ્રાફિક જ ટ્રાફિક, સખત ટ્રાફિક અત્યારે મળી રહ્યો છે. આપણે અમદાવાદની બહાર પણ નથી નીકળ્યા. આપ જોઈ શકો છો અમદાવાદનો વરસાદ અને એના લીધે ટ્રાફિક, અને જગ્યાએ જગ્યાએ અત્યારે બધી જ જગ્યાએ રોડ ખોદી નાખ્યા છે, રોડ બદલાઈ ગયા છે.
બધી જગ્યાએ ડાયવર્ઝન આપ્યું છે.
ખૂબ જ એવી તકલીફ પડી રહી છે અને અમદાવાદથી વડોદરા પહોંચી જવાય.
તો ફાઇનલી ટ્રાફિકમાંથી નીકળી ગયા છે. સખત કંટાળી ગયા, એટલો બધો ટ્રાફિક વરસાદના કારણે. તો હવે આપણે ફરીથી પાછા નીકળી ગયા મોડાસા જવા માટે. આપણા અમદાવાદના ઈસનપુરમાંથી બીજા વિસ્તારમાં જવું હોય તો 1.5-2 કલાક ઓછામાં ઓછા જોઈએ. એટલો ટાઈમમાં તો આપણે વડોદરા પહોંચી જઈએ. પણ સૌ સૌની લાઈફ છે, ટ્રાફિક છે, બધા એન્જોય કરી રહ્યા છે. તો આવો આપણે પણ મોડાસા જઈએ અત્યારે.
બોલો અંબે માત કી
જય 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 અંબે જય.
અત્યારે આપણે જે જઈ રહ્યા છીએ તે અમદાવાદથી અંબાજી તરફનો પગપાળાનો રસ્તો છે. એ રસ્તા તરફ આપણે જઈ રહ્યા છીએ. જેમ આપણે ડાકોરની પૂનમ બધા ભરે છે, એવી રીતે આ ભાદરવા મહિનાની મોટામાં મોટી પૂનમ એટલે કે ભાદરવી પૂનમ, જ્યાં અંબાજીની અંદર મેળો ભરાય છે, એના પગપાળાના તમે દ્રશ્યો જોઈ શકો છો. બધા અત્યારે ભાદરવી પૂનમ ભરવા માટે પગપાળા નીકળી ગયા છે. બોલો અંબે માત કી.
તો આપણે પહોંચી ગયા છે મોડાસા, જ્યાં 7 તારીખથી જ્યાં કથા બેસવાની છે એ જગ્યા પર આપણે આવી ગયા છે, ઓધારી માતાનું મંદિર. અને અત્યારે અહીંયા આગળ એક ફંક્શન ચાલી રહ્યું છે. તો હવે આપણે અહીંયા આગળ તૈયારી કરીશું. ભાવિન મહારાજ, શૈલેષભાઈ એ બધા જગ્યા અને એનું નિરીક્ષણ કરી રહ્યા છે, ડેકોરેશનવાળા ભાઈને મળવાનું. તો આવો આપને પણ જગ્યા બતાવું, કેવી ખૂબ જ સરસ જગ્યા છે.
ક્યાં ડેકોરેશન?
હિંગળાજ આનંદ ગરબા મંડળના દરેક સભ્યો સાથે મિટિંગ કરી, એમને તૈયારી બધી જણાવી, કેવી કેવી રીતે તૈયારી કરવાની છે. અને આપણે સરસ એવું એમને મળીને ખૂબ જ આનંદ થયો. અને અત્યારે હવે બેનરો લગાવીશું. બેનરો લગાવીને આપણે પછી અમદાવાદ તરફ પ્રયાણ કરીશું. તો તૈયારીમાં બેનર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે પહેલું બેનર મારી દીધું છે, વધારી માતાનું મંદિર. તો આપણે બેનરો લગાવીને આપણું કામ પૂર્ણ કરીને આવી ગયા છે પાછા અમદાવાદ. આપણે મોડાસા પહોંચીને જે આપણા કથાના યજમાન છે હિંગળાજ આનંદ ગરબા મંડળ, એની બહેનોને મળ્યા. ખૂબ જ આનંદ થયો એમને મળીને. એમને કથાની તૈયારી બધી સમજાવી, કેવી રીતે કથાનું આયોજન કરવાનું છે, ડેકોરેશનવાળાને મળ્યા. અને વિડીયો તમને કેવા લાગે છે એવું કોમેન્ટમાં ખાસ કરીને કહેજો. અને આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.